surat શહેરમાં મોસ્ટ વોન્ટેડ ટોપ સિક્સટીન આરોપીઓમાંનો એક એવા સચિન પોલીસ મથકમાં વર્ષ બે હજાર આઠથી હત્યાના પ્રયાસના ગુનામાં વોન્ટેડ વીસ હજાર રૂપિયાના ઇનામી આરોપીને પીસીબી પોલીસની ટીમે ઝડપી પાડ્યો છે. surat police હાલ વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે surat શહેરના મોસ્ટ વોન્ટેડ ટોપ સિક્સટીન આરોપીઓમાંથી એક એવા સચિન પોલીસ મથકમાં વર્ષ બે હજાર આઠથી એટલે કે પંદર વર્ષથી હત્યાના ગુનામાં પકડાયા બાદ લોકઅપમાંથી ભાગી છૂટેલા વીસ હજાર રૂપિયાના ઇનામી આરોપી હસીબ ખાન ઉર્ફે સિકંદર હબીબ ખાન પઠાણને ન્યૂ રાંદેર રોડ સુલતાનિયા જીમખાના પાસેથી ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા કબૂલાત કરી હતી કે વર્ષ બે હજાર આઠમાં ઉનગામ ગુલનાઝ નગરમાં રહેતો હતો. તે સમયે ઉનગામ તળાવ ફળિયામાં અર્ચનાદેવી વિદ્યાનંદ ઠાકોર સાથે જમીનને લઈને ઝઘડો થયો હતો. તેણે તથા તેના સગાભાઈ રફીકબા ખાન અને સાદિક શેખ તથા સલીફ અંસારીએ ભેગા મળી અર્ચનાદેવી ઠાકોરને તલવાર તથા લાકડાના ફટકા મારી ગંભીર ઈજા પહોંચાડી હતી. જે ગુનામાં જે તે દિવસે પોલીસે તેની તથા તેના ભાઈની ધરપકડ કરી હતી અને રિમાન્ડ મેળવવા હતા. જોકે પોલીસ પીએસઓ ટેબલ પાસે હથકડી બાંધી તેની પૂછપરછ કરાતી હતી, ત્યારે હાથમાંની હથકડી સરકાવી ભાગી છૂટ્યો હતો. હાલ તો પીસીબી પોલીસે આરોપી હસીબ ખાનનો કબજો સચિન પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.